ખેડૂત મિત્રો, આપણી ત્રણ ચેનલ છે. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન અંદર તમે તમારા વકીલ જાતે બનો એટલા માટે હું બધા કામ જાતે કરતા શીખવાડું છું. એટલે ફોર્મ્સ ભરવા, ડોક્યુમેન્ટ્સ ભરવા, એપ્લિકેશન કરવી, તમારા કામ તમે જાતે કરતા થઈ જાઓ એટલા માટે થઈને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલ જોજો. દરેકનું કન્ટેન્ટ અલગ અલગ છે. એમાં કેટલાક આવેલા ફોન હોય ને એની પાછળ હું વિવરણ પણ કરું છું, એટલે એમાં કન્ટેન્ટ બદલી જાય છે. આવેલા ફોનની પાછળ વિવરણ કરીને વિગતે સમજાવું છું, એટલે એ કન્ટેન્ટ અલગ થયું. આની અંદર આવેલા ફોન આપણે સીધા મૂકીએ છીએ. હા, તમને ગમે એટલે પાછળ ક્યાંક ક્યાંક જોક કરી નાખું છું, જેથી કરીને મજા આવે. તો એ ફોન જે ખેડૂતોના આવેલા હોય એના જવાબ તમને મળે એટલા માટે રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનની અંદર છે. એમાં આવેલી કોમેન્ટ્સ જે છે આપણે રમણીકભાઈ કોટડીયા વિડીયોમાં મૂકીએ છીએ, કારણ કે રેડિયો ચેનલનો હેતુ આપણે એ છે કે કાયદાકીય માહિતીથી જાણકાર કરવા. એટલે એની અંદર આવેલી કોમેન્ટ્સનો એક ભાગ હમણાં આપણે જોયો, અગાઉ મૂકેલો. બીજા ભાગની અંદર અધૂરી કોમેન્ટ્સ આપણે પૂરી કરીએ. તો એક કોમેન્ટ્સ આવેલી છે બીજુબેનની કે હું સાસરે છું તો એના પતિનું નામ પાછળ કેવી રીતે ચડશે, જેથી કરીને એના સંતાનોની વારસદારી તૂટે નહીં. બેન બહુ સમજદાર છે, કદાચ મારા જાજા વિડીયો જોયેલા જ હશે અને તો જ એને ખેડૂત ખાતેદારીને લગતો અગત્યનો પ્રશ્ન છે જે એ ધ્યાનમાં આવ્યો છે કે દીકરી જ્યારે પોતાના પિતા પાસેથી વારસદારની જમીનનો ભાગ મેળવે અને મેરિડ હોય તો એને ત્યાં જ જ્યારે ભાગ મેળવે ને ત્યાં જ વાઇફ ઓફ કરાવી લેવાય. દાખલા તરીકે અહીંયા નૈનાબેન છે, રમેશભાઈના પપ્પાનું નામ છે, તો નૈનાબેન રમેશભાઈ, રમેશભાઈની જમીનમાંથી ભાગ મેળવે છે અને વાઇફ ઓર મહેશભાઈ આમ લખાવી લેવાય. એટલું જ નહીં, પાછળ સરનેમ પર લખાવી લેવાય. વાઇફ ઓફ પટેલ, પટેલ નહીં કરવાનું, ત્યાં સરનેમ હોય લખવાની અને વાઇફ ઓફમાં આધાર કાર્ડમાં જે રીતે હોય એ રીતે લખી નાખવાનું, તો એની ખેડૂત ખાતેદારી તૂટે નહીં. નહીતર ખેડૂત ખાતેદારીનો પ્રશ્ન થશે એના વારસદારોનો, અને બહુ અઘરો વિષય છે. ખેડૂત ખાતેદાર વિશે આપણે અલગ ઓડિયો બતાવી ચૂક્યા છીએ. પેઢી આંબો ક્યાં બને? પેઢી આંબો બે જગ્યાએ ની વસ્તુ છે. એક પેઢી આંબો વારસદારો જ્યાં રહેતા હોય, એટલે પપ્પા હયાત ન હોય તો વારસદાર ભાઈઓ જ્યાં રહેતા હોય ત્યાં એક જગ્યાએ બનાવી શકાય. પપ્પાનો હયાતીમાં હકનો વારસદાર આંબો બનાવતો હોય તો પપ્પાનું આધાર કાર્ડ જ્યાં હોય, એટલે કે જે રેશન કાર્ડ એરિયા હોય ત્યાં મામલતદાર કચેરીમાં જ બને. જમીન તમારી ગમે ત્યાં આવેલી હોય, રજૂ તમારે તમારી જમીન જ્યાં આવેલી હોય ત્યાં રેવન્યુ તલાટી મંત્રીને કરવાની રહે, પણ આંબો તમારા રેસિડેન્ટના રેવન્યુ તલાટી મંત્રીમાં થાય. બે હકુમત જુદી હોય તો, એક જ હોય તો કઈ પ્રશ્ન પૂછવાનો આવતો જ નથી. બહુ અગત્યનો વિષય છે ખેડૂત મિત્રો. આ બાબતની વાત હું રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલમાં કરી ગયો છું. આ ભાઈ કદાચ બે ચેનલ નથી જોતા, એટલે જોતા રહેજો તો તમારે આવા પ્રશ્નો ન પૂછવા પડે. 7 નંબરની અંદર ખેતરનું નામ જુદું છે ને ટિપ્પણમાં જુદું છે, કોઈ મેળવતું નથી. મેળવી લેવું. મારા ધ્યાનમાં એવા કેસ આવેલા છે કે એને કરવા જાય ત્યારે ફાઇલ પાછી આવે. જેમ ઓલી દીકરી હા રે જઈને ત્રણ છોકરા થયા પછી પાછી આવે ને એમ પાછી આવે, ત્યારે એટલો બધો ખર્ચો થઈ ગયો, એટલા દાખલો આપું છું. તો એવા સમયે અગાઉથી જ ટિપ્પણમાં જે ખેતરનું નામ હોય એ ખેતર તમારા હયાત 7 નંબરમાં આવે છે કે નહીં દરેક વ્યક્તિ જોઈ લેજો.
નહીંતર એક સરસ મજાનો જોક કરી દઈશ મેજિસ્ટ્રેટનો, હા બરોબર છે, તો ઠપકારી દઉં, પછી વાત જોકમાં મૂકું જ છું, એમાં સાંભળી લેજો. બહુ અગત્યનો પ્રશ્ન, ખેડૂત ખાતેદાર પ્રમાણપત્રની વેલિડિટી શું, કેટલો સમય ચાલે? ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર જે છે, આપણે અથવા તો એ જમીનમાં 7 નંબરમાં આપણું નામ હયાત હોય, બેમાંથી જે વહેલા વયા જાય ત્યારે નામ પૂરું થાય. છણાવટથી કહું, હવે એક વાક્યમાં ઘણું બધું કહી દીધું. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ માટે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવનાર હું રમણીકભાઈ કોટડીયા, મારું 7 નંબરમાં નામ છે. હવે 7 નંબરમાંથી હું હક ઉઠાવી લઉં છું, સર્ટિફિકેટ મારી પાસે રહ્યું, કાગળિયાની કાંઈ વેલ્યુ નહીં, સર્ટિફિકેટનું આયુષ્ય પૂરું થઈ ગયું. હવે 7 નંબરમાં મારું નામ છે અને હું હયાત નથી તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મારું પૂરું થઈ ગયું. હું હયાત છું, 7 નંબરમાં મારું નામ છે, જમીનના હું 2 કટકા કરું છું અને મારું નામ ચાલુ રાખું છું, તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ બદલવાની જરૂર નથી. ભલે કટકા થયા, સર્વે નંબર નવો આવ્યો, નવી માપણી થઈને ભલે નવો આવ્યો, તો પણ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર હયાત છે. એટલે મૂળ વાત મેં કીધી એ લાગુ પડી. જમીન અને વ્યક્તિ હયાત હોય ત્યાં સુધી, બેમાંથી એક પણની ગેરહાજરી હોય એટલે 7 નંબરમાંથી નામ વયું ગયું, ખેડૂત ખાતેદાર પ્રમાણપત્રનું આયુષ્ય પૂરું થયું. આમ લાઈફ ટાઈમ એમ શબ્દ તમે વાપરી શકો, પણ કન્ડિશનલી. સમજી ગયા હશો બધા. ધાર્મિક જગ્યામાં 200 વૃક્ષ વાવેલા છે અને પંચાયત છે પાણી આપતું નથી. આમાં કોઈ કાયદાકીય જોગવાઈ હોય નહીં, પંચાયતને સમજાવાય, કંઈક વાંધો હોવો જોઈએ, નહીંતર પંચાયત પાણી આપવાની ના ન પાડે. પંચાયત પાસેથી પાણી મેળવાવડાવો, નકર તમારી બહુમતી હોય ગ્રામ સભા બોલાવો. કાયદેસરનો જવાબ આપું તો ગ્રામ સભા બોલાવી ગ્રામ સભામાં ઠરાવ પસાર કરો. ગ્રામ સભામાં જરૂર નથી કે આખા ગામના વ્યક્તિઓ હાજર રહે. પ્રથમ ચાવણી નોટિસ ચોંટાડી દેવાની છે. ગામમાંથી જેટલી વ્યક્તિને હાજર રહી એટલી લે, 50 માણસ હાજર રહે તો ભલે, 25 હાજર રહે તો ભલે, 500 હાજર રહ્યા તો ભલે. કોરમના અભાવે 1 કલાક મુલતવી રાખવાની, પાછી ગ્રામ સભા કરવાની, ઠરાવ પસાર કરો અને પછી તલાટી મંત્રીને સરપંચને આપો. ગ્રામ સભાએ કરેલા કાર્યો જે છે એ માન્ય ગણાય. આનો જવાબ થયો, પણ આવી બહુ લપમાં પડવું નહીં, વિખવાદ કરવા નહીં, કારણ કે આ બધા વિખવાદના પ્રશ્નો છે. પ્રેમથી તાલુકા ગ્રામ પંચાયતના સભ્યોને કયો અને એ સભ્ય તમને પાણીની વ્યવસ્થા કરી દેશે. હા, ઇન શોર્ટ જવાબ આટલો જ છે. અને ન થાય તો બીજો રસ્તો એક બાજુ કોઈને બોરમાં સારું પાણી હોય પાઇપલાઇન નાખી દો. આટલા બધા ઝાડવા ઉજેરા જ છે તો પાઇપલાઇન દ્વારા પાણીની વ્યવસ્થા કરી દો. દરેક જગ્યાએ કાયદો કામ આવતો નથી, ક્યાંક પ્રેક્ટિકલ પણ થવું પડે. તમારો વિચાર બહુ સારો છે કે 200 વૃક્ષો વાવ્યા છે તો એ જીવતા રહેવા જોઈએ. ગણોતિયાની વારસાઈ થાય કે નહીં? થાય, ગણોતિયાની વારસાઈ થાય. ગણોતિયાને અત્યાર સુધી ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ નહોતું મળતું, હવે એ પણ મળવા પાત્ર થયું છે. એટલે હવે ગણોતિયાને ક્યાંય અછૂત ગણવાનો રહેતો નથી. પેલા ગણતા હતા કે ભાઈ ગણોતિયાની જમીન ન લેવાય એમ, પણ હવે એ બાબતનો પ્રશ્ન છે. હા, ગણોતિયાની જમીન નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થઈ ગઈ છે ને એ ખાસ જોવું. ગણોતિયાની જમીનમાં ટ્રાન્સફર થયા વગર નામ ચડી ગયા હોય અને જૂની શરત ભૂલથી બુડ મારી ગયું હોય, નવી શરત જૂની શરત, તો એમાં પેનલ્ટીને પાત્ર થાય, એ ધ્યાનમાં રાખવું. એટલે આવી જમીન લેતા પહેલા હાથ ગણીને પાણી ગાળી દેવું.
તો આટલી બાબત હતી ગણિત આ બાબતની. અહીંયા આપણે આ વિષય પૂરો કરીએ. પાછો હજી નવા ઓડિયોની અંદર આપણે આને કન્ટિન્યુએશન કરશું. એકમાં મારા ખેડૂત મિત્રો બહુ જાજા સબ્જેક્ટ સમજી શકે નહીં અને યાદ પણ ન રહે, અને 5 મિનિટ ટાઈમ હોય તો આટલું વાંચી લે, ફરી પાછો 5 મિનિટ ટાઈમમાં બીજું વાંચી લે. એટલે આપણે અહીંયા વિષય પૂરો કરીએ છીએ. પાછો ત્રીજા ઓડિયોની અંદર કોમેન્ટ્સને આગળ ચલાવશું.